હર હર મહાદેવ. અટાણે સવારના આઠ વાગે ગા અને આજ કેટલાય દી પછી મેં વિચાર્યું કે વ્લોગને જ ઉતાર્યો, તો આજ ઉતારે લઈએ. અને હું પ્રિયાંશીને ભરત મંડેર છે. અમે છેલ્લા છ સાત દીથી આવ્યા અને આ બાર પરો ઉતો, જો કે હું તો બાર પરામાં નથી ગઈ, પ્રિયાંશીને શરદી જેવું થઈ ગયું તો પછી ન ગઈ. અને જો અટાણે ખેતરમાં આટા મારા. તો તમે અટાણે ઢાઢું પડે એટલું બધું, કારક પડે ને કારક બહુ નથી પડતી ને એવું છે. યારો જો કે ડોહા માણસને અને છોકરાઓને બહુ ભારી લાગે. રીંગણા અને મૂરા અને મારા માએ વાવ્યા. જો મૂરા હે પણ હજે ઝીણકા ઝીણકા હે, રીંગણી પણ હજે ઝીણકી ઝીણકી હે. ગાડીઓમાં રહેતા હોય એટલી મજા આવે, સવારના પોરમાં હાલવા નીકળે જવાની. એ આંબળી હે, એ આંબળી આવે પણ ના એટલે જવાની હિંમત ને અટાણે. પ્રિયાંશી ઉઠે ગઈ તો ઘેર જઈએ. અને મારી માઈ મારા હાટું કઢી બટકાઈ બનાવે રાખ્યા, જઈને ખાઈ લા. મને કઢી બટકા બહુ જ ભાવે, બહુ એટલે બહુ જ. તો હાલો જઈને ખાઈ લઈએ. પીયું એ પ્રિયાંશી ઉઠે ગઈ તું?
Priyanshi, good morning.
પ્રિયાંશીની જો શરદી જેવું થઈ ગયું હવા આવે નહીં કે ને, પણ આ કઈ વાંધો ને, શરદી છે પણ યારો તો બધાને ભારી લાગે, નાના મોટા બધાને. મારે આઈને ભારી લાગ્યું તો એ દોરી જો ખેસે. તેજસ્વીની તેજસ્વીની તમને બતાવી, મારા ભાભીને તેડે આવ્યા, મારા માને. કોણ છે? તો મારી માઈ કઢી બટકા તૈયાર કરી દીધા અને ગુલાબ સટડાઈ કે હઈ ગયો મને મારી માના હાથના.
સારો એટલે.
હા, હે કરે તે એની ઠામ ને હોય એટલે કઈ ન જોઈએ ખાટલી. હા, તેલનો ડબ્બો લઈને ક્યાં જાવ પા?
તેલનો ડબ્બો આમ ખાવા.
ખાવા કઈ તમારે મિલ ચાલુ થશે તો મજા છે. હાજીરમાં પ્રિયાંશી ને તેજસ્વીની બેન હિસકાવે. પ્રિયાંશી હુવે તાર હાસી, તેજસ્વી તો હુતી હશે.
પ્રિયાંશી હુવા જવાનું છે, ઉ ન કરા. નો કે દુનિયા में सबसे बड़ा योद्धा एक माँ होती है। એટલે એ કાચની ડંકી લાગે ને આપા?
હમ કાચની ડંકી છે. આ રીતના વાપરવાની.
સુટથી બોલજો.
કાચની ડંકી છે, આ રીતના વાપરવાની હોય.
હા
આ પછી પેક કરી દેવાનું એટલે રેડી.
હા
આની કિંમત છે બજારમાં બસો ને દસ રૂપિયા, મેડ ઇન ઇન્ડિયા.
હા, બસો દસ રૂપિયા.
હા, આપણે પાંચ ડબ્બે એક ડંકી ફ્રી આપીએ ને કોઈ ગ્રાહકને ડબ્બે કે એમ એમ જોતી હોય તો સો રૂપિયામાં મળીએ.
હમ. હા, સો રૂપિયાનો ફાયદો.
હા, સો એકસો એકસો દસ રૂપિયાનો ફાયદો, એકસો દસ રૂપિયાનો ફાયદો.
હા, એકસો દસ રૂપિયાનો ફાયદો.
અને પાંચ ડબ્બા કોઈ તેલ લે એટલે એક ડંકી ફ્રી આપવામાં આવે.
હા, તો બધા ડંકી હાટું ઝટ તેલ ને.
આ વરાનો આ ગઈ સાલનું તેલ છે, છેલ્લો ડબ્બો છે, ગઈ સાલનું તેલ છે, છેલ્લો ડબ્બો.
હા. હમ.
એમાં અંદર આ રીતના રાખી દેવાની,
ઓ.
આ રીતના આ ફિટિંગ થઈ ગઈ.
હા.
આમાં તેલ નીકળે, આ રીતનું તેલ નીકળે, આ રીતનું
હમ.
નીકળે. જેટલું કાઢવું એટલું જ રહે.
હા, પાછું દેખાય આપડીને.
પાછો દેખાય કોઈ કુસો કાશી પડ્યો હોય તો એમાં અંદર દેખાય, કંઈ છે નહીં ને. ખરાબ તેલ હોય તો આમાં ખબર પડી જાય આ રીતના. એટલે બસ મૂકી દો એટલે પૂરું થઈ ગયું. પછી આને પાછું ઢાંકી દેવાનું, ઢાંકી દેવાનું એટલે રેડી.
હા.
આ તેલ છે એટલું નીકળી જવા દેવાનું, રેડી.
હમ.
નાણે એવું લાગે તો હું શું નાખી દઈએ તે હાલે દવા કરું.
હા, એ તો આપણે જે મેળ આવે.
હા.
અમારા બાપાને કુંડો ભરવો, હા, એટલે લાઈન ભરે. મિશન છે. ગાજે તો છો અંદર પાણી જાય નહીં.
હમ
આવી રીતના કરવું પડે વારે ફેરે. અરે અરે.
એ વયું ગયું પાણી.
મોટામાં ત્રીસ કિલો પાણી નાખ્યું, જાજુ નો નાખ્યું.
માં રોજ માં
આવે ગયું પાણી, આવે ગયું. અમે તેજસ્વી બેન ઉઠી ગયા. હા, તેજસ્વી ઉઠે ગઈ. પ્રિયાંશી હજે હુતી. બેન હુતી ને હજે નહીં? હમ ઉઠે ગઈ, ઉઠી ગઈ તો. ઓહો ઓહો, અરે પાટું મારે ભાઈ, તો પાટું મારે લે. ઝીંકા ઝીંકા પગું. થોડુંક શરદી જેવું છે તેજસ્વીને. હા, હમ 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 હસતા તેજુ, હસતા. હમ વાતો કરી છે. હમ વાતો કરી છે તારે. ભાવના રોટલા કરવા માંડી બપોરના. તેજસ્વી લહણ ફોલસ.
પ્રિયાંશી
હા, પ્રિયાંશી તેજસ્વી કામ ના માડાવરા થઈ જાય છે એવું.
તેજસ્વી તે માળા પાસે તે આર્યો મારો દીકરો તા માળા પાસે તે. હા, મારો દીકરો તા માળા પાસે તે.
ને તેજસ્વી ને આઈ દીકરી બે ઝૂલે.
ઝૂલા ઝૂલા ઈ ઝૂલા ઝૂલા ઈ કે કરે. હા,
હું તો ઉસું જોઈ ને.
પાંદડા ગણે કેટલા પીપરડીના પાંચ
તેજુ
કે કે હા. હમ ઓલીનું મોં બગડે ગયું.
ખેદો કરે થોડોક મીઠો મીઠો. જો
બધું એવું થાય ઉપર બેઠી જા તેજસ્વી એને રોટલા ઘડવા, તારે રોટલા ઘડવા. હા,
ગાંડી ગેલી શોકી છે તું.
લે ખોટે ખોટ પ્રિયાંશી ને.
હમ તો હું, પ્રિયાંશી અને મારી માં અમે જઈએ મિલી રોટલા દેવા. જાવું ને મામાને ને બાપાને રોટલા દેવા. હમ ભરત અહીંયા છે, એ મિલમાં છે ને મશીન, એ ભરત હાકે, એ શીખે પણ.
તો અહીંયા છે તે જો મશીન શીખવું હતું ને એને આવડે ગું ને હાકે પણ. તો મેં માની વાત જોઈએ હું ને પ્રિયાંશી. પ્રિયાંશી વિલીબાને ભરીક એ પીવું. મેં જે સ્વેટર કાઢ્યું ને જાવું ને.
હા, હાલો રોટલા દેવા હો. મોટર
હમ, એ તો ભાઈ વળે, એ તો જોવું. જીન જોઈ મોટો મોટો થઈ ગયો. હવે એમાંથી ગાર હમણાં જ કાઢ્યો ને. એ તો જો જોવે તે. તો મારી મારી ત્યાં બનાવવા માંડ્યા.
હાલો અડિદીયા ખાવા તો નો ખાય તો હું
<laughs> બનાવેલી તા ગમા
ના ના, આજે તો લોટ હેકા હો.
લોટ ઠેકો કે
હમ જો ઘીમાં મસ્ત આવે.
હા તો આવે, પણ મારે ભાવના નકામું કઈ ભાવના
તો હમણાં હું કા કે લાડવા કરી દે, મસ્તીના લાડવા બનાવી દે અસલ ઘીમાં.
મારા મારા ભાવના ખાવા જ બનાવી, મારે તો લાડવા નથી ખાવામાં.
છોકરીઓ અરે ખિયારો નહીં ખાય તો વરે કયું કે ભાવના
સાચી વાત. પરવા કાકી એ માં કઈ
ફરવા ખાય. હા,
તાજી છે.
હા, પાડી નો નામ નાખ દે, પીએ જાય.
ટમેટા
અને આમ કાતરમાં નાખ દે, પાડી મોકલે.
બોગરામ નાખે ને એટલું ખરાબ દેવો.
તો નાખ દે ને.
તેજસ્વી, તાર રમકડું કા હરિયું? તારી ગદા જો. તેજસ્વી, ઓઢેલિયો ઓઢેલિયો. હમ હસતા તેજુ. અહીં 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 અહીં. હમ હમ હા, કામ કરતી હતી. ઓહો, વાતું આવડે, રમતી હતી તું. શ્રી રામ શ્રી રામ, રમતી હતી મારી દીકરી. હમ હમ
તમે જોઈએ.
તો મારા ભાભી જો બટાટા પૌવા બનાવે. હમ મારી માં રોટલી બનાવવા માંડ્યા. થેપલા કઈ
થેપલા હો.
તીકોણિયા.
હમ કુણારે ભાવે.
હા,
મૂળ વાળા રૂપારે.
હા, તો તેજસ્વી પાસે છે.
જા.
આજે પૌવા નાખવાનું બાકી છે કે?
પવન બધું નાખવાનું બાકી છે.
હમ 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 કોણ છે પીયું? મામો છે, મામો છે.
આમ તેજોડી પીઓડી જા જા, બસ બસ.
બટેટા પૌવા તૈયાર થઈ ગયા.
જો તેજસ્વી જોવે, જો એ કે આ એવડી થઈ ગાડ્યું નાખે. જો તેજસ્વી જોવે,
એ ગુટ્ટુ.
જો તેજસ, હા, જો તેજસ્વી જોવે, જો જોવે
અડદિયા તૈયાર થઈ ગયા.
લે.
બધું બટેટા પૌવા ફેર શાક હોઈએ તો બનાવવા.
હા, એ.